જા મારે ક્યાં હીરે લાડ લડાવીને બાપુ પંખી તારું.
ચાલો, આપણે પહોંચી ગયા હવે સાળંગપુર.
સાળંગપુર.
કેટલું આઘું છે?
થોડુંક છે આગળ.
2-3 કિલોમીટર રહ્યું છે. તો
હીરાની.
તમારે જઈને તમને દર્શન કરાવી. તો ચાલો, હવે રોડ છે ગુંદા બેલાવાળો. તો ચાલો, હવે જઈએ સાળંગપુર. તો બિના રહેજો બ્લોગમાં. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. જો આજે આપણે ધાબા ઉપર ચડી ગયા છીએ અને આજનો બ્લોગ તમે થંબનેલ જોઈને ખબર પડી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ કરવી સ્ટાર્ટ. અને આજે આપણે બનાવવાની છે recipe. તો બે recipe છે, એમાં તમને જઈ ગમે તે કોમેન્ટ જણાવજો. બનાવવાનો છે khokha Park. જો ગ્લાસ પાણી છે અને 350 ગ્રામ ખાંડ છે અને 500 ખોખાના મીણ. આપણો થઈ ગયો છે khokha Park તૈયાર. તો આવી રીતે બનાવવાનો હોય khokha Park. પાણી આવી ગઈ છે અને આપણે હવે સાયકી જઈએ. આપણે તો મસ્ત khokha Park થયો છે. તો સારો થયો છે khokha Park પણ, માપે છે, બહુ ગળ્યો નથી, કમ્પ્લેટ. તો બે recipe છે, એમાં તમને જઈ ગમે તે કોમેન્ટ જણાવજો અને તમે પણ બનાવતા હોય તો જણાવી દીજો. જેમ કે આજે દશામાના દોરા ચાલુ થઈ ગયા છે, આજે અમાસ છે એટલે અમાસ પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો. તો આજે આપણે બનાવવાના છીએ, તો તમે પણ બનાવતા હશો કોમેન્ટ જરૂર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને નીચે આપણે આઈડી પિન કરેલી છે, તો એ પહેલી કોમેન્ટ હશે એ આઈડી પિન કરેલી છે, એને સપોર્ટ કરી દીજો. ગોગડીબેનની મોજ છે એમની ચેનલ, તો એમને સપોર્ટ ફૂલ કરજો. તો જય માતાજી. ચાલો આપણે કરવી blog સ્ટાર્ટ. તો બન્યા રહેજો બ્લોગમાં, ઠેઠ લગન જોવા મળશે સરસ મજાનું. અને જેવા blog એમને બનાવી તમને ગમતા હોય તો કોમેન્ટ જરૂર કરજો, જેથી અમને પણ ખબર પડે. તો તમને જેવા ગમે એવા કોમેન્ટ કરજો અને ભૂલતા નહીં. ચાલો હવે આગળ વધવી. મોરૈયો વઘારે છે, મોરૈયો મોરૈયો બને છે. દશામાના દોરા છે એટલે ફરાળમાં બટેકા મોરૈયો.
હમ.
તો દશામાના દોરા ચાલુ થઈ ગયા છે આજથી અને બને છે મોરૈયો. બપોરે એકટાણું હતું તો તોય મોરૈયો બનાવવાનો. આ છે ભજીયા. લે, આ તો શીખ ખાઈ દે સાઈઝ નાખીને, તો સાઈઝ ને શીખ ભેગું થયું છે. પેંડા, વાહ સરસ છે જો પેંડા નહીં.
મીકી ગયું હે, ગમે એ દઈ હોય.
તો હવે બાંધે છે લોટ. આ છે લોટ, ભાખરી નહીં પણ રોટલી બનાવવાની છે અમારે. અમારે હાટું એ ને આ. તો ચાલો જ નાખી દો થોડુંક મીઠું અને થોડુંક હળદર.
હળદર ન હોય.
હળદર તો હોય જ ને, પીળી રોટલી થાય મસ્ત મજાની.
રોટલા. પેલી.
હે તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મજામાં તો હોય. ચાલો આપણે blog કરવી સ્ટાર્ટ. અહીંથી સ્ટાર્ટ થાય છે. તો તમને દેખાડું જમરૂખને બદામ. જો ધરાક આવડી થઈ ગઈ છે. જો લુમખો આવી ગયો છે, દેખાય છે ને તમને? જો રૂમ કરીને દેખાડું છું, લુમખો છે ધરાકનો. એવા તો ઘણા લુમખા છે. અને બદામ પણ છે. જો બદામ છે, બદામ પણ ઘણી આવી ગઈ છે. જો આ મોટી બદામ. તો આપણે જઈશું હવે ધાબા ઉપર. તો છત પર જઈશું, તમને દેખાડશું નજારો. આ છે 15 પગથિયા, 15 પગથિયા, 15 ઉતરું 15 ચડું, ગાંધીજીના દર્શન કરું. દર્શન કરતા રાત પડી, કાડલાની ભાત પડી, ભાતે ભાતે ફાટી ગયો અને હું દાદરે ચડી ગયો. તો જો આ દાદરા ઉપર ટાંકો છે આપણે પાણીનો, 1000 લીટરિયો, અને આપણું ગામ છે આ.
गाँव है हमारा प्यारा है। दूसरा ढाबा जो नया बनाया है तो वही है। तो दूसरा ધાબા है और જો આ બાજુ બીજું બનાવ્યું છે, આ ઢાળિયું છે. આપણે ઉપરથી ન જોયું હોય તમે, નીચે તો જોયેલું જ છે ઢાળિયું. અને જો તેતર જેટલા હે ભાઈ ગયા, જો ભાઈ ગયા, જો ઈડા, જો ભાઈ ગયા. તો તેતર જેટલા છે. અને આ કપાસ છે, તમને સાહ દેખાતા હશે સીધા. તો જો ઝૂમ કરું થોડું, જો આવી રીત છે આપણો નજારો ખેતરનો. કેવો લાગ્યો તમે કોમેન્ટ જરૂર કરજો. જો આ છે નજારો આપણો ખેતરનો, કપાસ છે, અત્યારે તો ઘણો મોટો થઈ ગયો છે. તો જો આવો કંઈક કપાસ છે, લીમડો છે. તો ચાલો હવે આપણે કરીશ બ્લોગ અહીં પૂરો. તો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો અને khokha Park તમે પણ બનાવતા હશો, કેવો લાગે khokha Park જણાવી દેજો અને તમને આવડે તો કોમેન્ટમાં જરૂર લખજો. તો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે મળશું નવા બ્લોગ સાથે. Bye bye. દુકાનની શાક માર્કેટ. લઈ લે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પગાર ઉપાડવા. તો ઉપાડી લીધો છે પગાર. તો મિત્રો આ મળી ગયું છે આપણને આ સસલું. તલ વાટતા હતા એમાં છે. જો જો બેઠું સસલું. આ બહુ ભાગ છે હે ને, તે આવડું તમારે અહીંયા પકડ્યું રચકે. જો જો સસલું છે સરસ.
એવું.
પુડું. જો એના કાન જો તમે, ચેવડા જો, જબરા કાન છે આના. બસ લો, થઈ ગયો વીડિયો.
મેં કીધું.
હમ.